Surat crime branch અને સચિન પોલીસે સુરતના વર્ષો પહેલા અપરાધના અંજામ આપ્યા બાદ ફરાર થઈ ગયેલા 7 આરોપીની ધરપકડ કરી છે. વોન્ટેડ આરોપીમાંથી 4 ઓડિશા, 1 મધ્યપ્રદેશ અને 2ની બિહારથી ધરપકડ કરવામાં આવી છે. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની સૂચનાથી નાસતા ફરતા આરોપીને શોધવા માટે ખાસ ડ્રાઈવની શરૂઆત કરવામાં આવી. આ ડ્રાઈવ 19 માર્ચથી 31 માર્ચ સુધી ચાલવાની છે. આ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચે 6 વોન્ટેડ આરોપીને, સચિન પોલીસે 1 વોન્ટેડ આરોપીની ધરપકડ કરી છે. પોલીસે ઈંડાની લારી અને પ્રેસવાળા બનીને આરોપીની ધરપકડ કરી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે પાંડેસરા પોલીસ સ્ટેશન હેઠળ નોંધાયેલા 2000ના હત્યાના કેસમાં 25 વર્ષથી નાસતા ફરતા આરોપીની હિના ઉર્ફે મુકેશ બંસી ગોડને ઓડિશા ગંજામથી પકડી પાડ્યો છે. વર્ષ 2000માં આરોપી મુકેશ ગોડ પાંડેસરા હાઉસિંગમાં મજૂરી કરતો. તે સમયે આકુલ લેંકા અને નંદા ઉર્ફે નંદો નાગ સાથે મળી પાંડેસરા સિદ્ધાર્થનગર વિસ્તારમાં મેસ ચલાવતા ગોપીનાથ ગૌડને છરી વડે હુમલો કર્યો. હુમલા બાદ ત્રણેય આરોપીઓ સ્થળ પરથી ફરાર થઈ ગયા. આરોપી છેલ્લા 25 વર્ષથી નાસતો ફરતો હતો અને નામદાર કોર્ટે સીઆરપીસી કલમ 70 મુજબ વોરંટ જાહેર કર્યું હતું. તેની ધરપકડ ટાળવા માટે તેને પ્રથમ ભુવનેશ્વર શર્મા સિમેન્ટ ડેપોમાં મજૂરી શરૂ કરી. ક્યારેક વતન, ક્યારેક ભુવનેશ્વર આવતો જતો રહેતો. અંતે સુરત ક્રાઇમ બ્રાન્ચે ઓડિશા ગંજામથી તેને રેડ પાડીને ઝડપી લીધો છે.
आज रोज सूरत शहर पुलिस कमिश्नर के मार्गदर्शन और सेक्टर 2 साहब के सूचना के अनुसार जो नाश्ता फरता की ड्राइव है पैरोल फल, उसमें एक 96 में सचिन पुलिस स्टेशन में लूट, रॉबरी और डेकोइटी का एक आरोपी है जो पिछले 29 ईयर से जो एब्सकॉन्डर था, उसको आज एलसीबी जोन 6 की टीम ने गिरफ्तार कर लिया है। वो उड़ीसा का रहने वाला था। यहाँ से उड़ीसा का जो डिस्ट्रिक्ट है खुर्दा, वहाँ पे दशरथीपुर गांव है, वहाँ से उसको पकड़ा है। उसके लिए एलसीबी जोन 6 की टीम वहाँ मजदूर के तौर पे रही, एक अंडे की लारी पर रही और एक बार laundry boy as a laundry boy भी गई। और इस तरह वो वहाँ 5 दिन रुके और इस आरोपी को पकड़ के यहाँ लेकर आ गए।
મુકેશ ગુરવ, Divyang News, Surat.